એ જય હો, જય હો. એ હા ઇન્દ્રદેવ, ઇન્દ્રદેવ, એ હા માલદે, એ હા માલદે.
યાદ કેડાય કટારી અંગ જમર ભઈ રહી. એ તો સિંહોરી તલવાર, એ તો સિંહોરી તલવાર, કેડાય કટારી અંગ જમર ભઈ રહી. યાદ કઈ કઈ નગરી ન હો તો રાહ જવી રહે. સુરે હોય મારા નામ, સુરે હોય મારા નામ, કઈ કઈ નગરી ન હો તો રાહ જવી રહે.
યે
યાદ ઇન્દ્ર નગરી ન હો તો રાહ જવી રહે.
યે
ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર હોય મારા નામ, ઇન્દ્ર નગરી ન હો તો રાહ જવી રહે.
યે ઇન્દ્રદેવ.
આજ હજારો હજારો વર્ષ થયા કાળા માથાના માનવી તપ ધારી બેઠા હતા.
અ અ અ બેઠા હતા.
એમ છતાં મારા ઇન્દ્રસનને ઉની આસ ના આવતી.
અ તો હું આવતી ગરમ આશ આવતી.
અને આજ કાલેના બાવલીઓ ફક્ત 3.5 ઘડીની માલીબા આજ મારું ઇન્દ્રસણ
અ માલીપા. એ ગામના સરપંચ,
હાલક ડોલક
એ ગામના સરપંચ, નાળા લઈ આવો, નાળા લઈ આવો.
પોપટના પાંજરાની માફક ડોલાવી રહ્યો છે.
એ નાળા લઈને બાંધી દ્યો.
તો આવો તો કોણ દેવરાજ ઇન્દ્રનો દુશ્મન છે?
એ તમારો દુશ્મન નથી, તમારો ભક્તરાજ છે. એ ધોરા માથારો છે, એને કાંઈ તમારી જરૂર નથી પડી. એ બોલેરો લઈને આવ્યો છે ફેરામાંથી.
તો આકાશની માલીબા જઈ અને તપાસ કરું કોણ છે આ દેવરાજ ઇન્દ્રનો દુશ્મન.
શું કરું? કપા કરું એમ? કપા કરો, કાંઈ વાંધો નહીં. અલે વગાડ, આય માર દે ફેરે.
એ એ એ એ એ એ એ
આજ આકાશ લોકની માલિબા જતા આજે કોણ? આવો તો દેવરાજ ઇન્દ્રનો દુશ્મન નથી. તો ચાલ મનુષ્ય લોકની માલિબા જઈ અને તપાસ કરું કોણ છે કાળા માથાનો માનવી.
ગઈ જઈને કપાસ કરો, કપા કરી નાખો.
માનવી. આજ પાતાળ લોકની માલિબા જતા આજે કોઈ નથી દેવરાજ ઇન્દ્રનો દુશ્મન. તો ચાલ મનુષ્ય લોકની માલિબા જઈ અને તપાસ કરું
હાથી કપા કરી નાખો.
કોણ છે આ દેવરાજ ઇન્દ્રનો દુશ્મન.
કોઈ નથી, કોઈ નથી.
આજ મનુષ્યમાં લેવા જતા આજે કોઈ નથી કાળા માથાનો માનવી.
આ જો
તો સામે એક મંદિર દેખાય છે, ચાલ ને જઈ અને તપાસ કરું.
દેખાય. હા તે કપાસ કરી નાખો ને કપા કરી નાખો. થઈ ગયો કપા. કેટલો કર્યો? 10 મણ કર્યો, 20 મણ કર્યો, 200 મણ કર્યો. શું ભાવ આવ્યો? 1200 રૂપિયા આવ્યો, 1300 રૂપિયા આવ્યો? વેચી આવ્યા એટલે જ બોલેરો લઈને આવ્યા છો ભાઈ. હરક પદુડા
આજે મનુષ્ય લોકની માલિબા જતા સામે વડાલનું મંદિર દેખાય છે, તપધારી બેઠા છે.
જતા. બેઠો છે એ રહ્યો કાળા માથાનો.
ચાલ મારી સંસાર અજમાવી આજે એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દો.
અજમાવો તો કેમ અજમાવો? વગાડી રે, વગાડી રે. એ આ માલ દે, આ માલ દે, આ.
આજ આકાશ લોકની માલિબા જતા આજે પેલા પેલા ઘાવ કરવા છતાં આજ મારી સંસાર આજે મને દગો જઈ જાય છે.
એ ઈ બે વફા થઈ ગઈ, દગો થઈ ગઈ.
ચાલ મારી સંસાર ઉઠાવી અને બીજો પ્રહાર કરું.
આહા,
આજ બીજા બીજા ઘા મારવા છતાં દેવરાજ ઇન્દ્રની સંસાર દગો દઈ રહી છે.
અરે ઈ બે વફા થઈ ગઈ છે.
ચાલ
ક્યાં જાવું?
મારી સંસાર ઉઠાવી અને બીજો પ્રહાર કરું.
બોલેરો લઈને જાવું, બોલેરો લઈને જવું છે. હાલો હાલો હાલો.
આ સમજાવું સ્થાનમાં તો આવતો રહેજે ભાનમાં, નગર જાય સીધો ચલાલાના શમશાનમાં.
હા, પાનમાં શમશાનમાં લાકડા નાખી આવ્યા, લાકડા નાખી આવ્યા.
ખેલ છે ખાના તણા હાથમાં ચૂડિયા પહેરી નથી.
હા,
ખેલ છે ખાના તણા હાથમાં ચૂડિયા પહેરી નથી. જો મળદ હોય ને તો આવતો રહેજે મેદાનમાં, એ કોઈ ઢીંગલા બોત્યાની રમત નથી.
એટલે બાથું છે, આવી જાવ. હાલ બાપના હમ તારા હાથમાં નો આવવાય.
સૂર્ય સામે દુવિધાથી સૂર્ય જખો થતો નથી. આય બાવળિયા, આ દેવરાજ ઇન્દ્રને ધડ ઉડતા આ દેવરાજ ઇન્દ્રનો વાળ પણ વાંકો થતો નથી.
હા, બે ગોગડા વરી ગયા. આજ હાથમાં આવું તો બાપનો દીકરો નો કહેવાય. નથી આવું. એ વાહ ઓર્ગન વાહ.
પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય છે. હે બાવળિયા, તારા જેવા તો આ દેવરાજ ઇન્દ્રના પગમાં કચરાય છે, પગમાં.
હા, એ પાટું મારું પોદરામાં પોદરો વેલણ સુલન થાય છે. પાટું મારું પોદરામાં પોદરો વેલણ સુલન થઈ જાય છે. આ બાવાના રાજમાં કોણ સાળા આપી જાય?
આજ ત્રણ ત્રણ ઘા મારવા છતાં દેવરાજ ઇન્દ્રની સંસાર ગોદાઈ રહી છે.
હા, અરે ઈ બે વફા થઈ ગઈ છે, દગો દઈ દે ને, એમાં જ દગો દે.
તો આ બાવળિયો ચમત્કારી લાગી રહ્યો છે.
હા, ચમત્કારી. એમાં હું કઈ હીરા મોણક ટકા છે ચમત્કારી લાગે? જો ઘોડા તબલે, જો ઘોડો આવ્યો જો.
હે ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારો ઇન્દ્રહાસણ.
એ ડોલે,
ડોલે ડોલે પૃથ્વી ને પાતાળ રે, ડોલે મારો ઇન્દ્રહાસણ. એટલે પાટો મારીને કાઢું બાળ રે, ડોલે મારું ઇન્દ્રાસણ.
એ ડોલે.
ડોલે ડોલે આકાશ ને પાતાળ રે, ડોલે મારા ઇન્દ્રહાસણ.
કેમ સાવન બંધ થઈ ગયો?
હાલક ડોલક થાય દેવો, હાલક ડોલક થાય દેવરાજ ઇન્દ્રના હાલક ડોલક થાય.
એ ડોલે.
તો ચાલો,
કા કાન હોરું જાય છે?
મારાથી મોટા દેવ બ્રહ્મા આજ એને મને કહ્યું હતું, હે દેવેન્દ્ર,
હા, હું કીધું તું? હે ઇન્દ્રદેવ,
જ્યારે સંકટ સમયના વાદળા ઘડાય
જ્યારે સંકટ સમયના વાદળા ઘેરાય,
ત્યારે યાદ કરજો.
એ તાલપત્રી લઈ આવો સરપંચ, અહીંયા પલાયરું.
તો ચાલ, આજે હું સંકટમાં છું, મારાથી મોટા દેવ બ્રહ્માને બોલાવી અને તપોવનની માલિબા હાજર કરું.
હું કીધું તું એમને, હું કીધું તું જ્યારે સંકટ સમય પડે તો એ સલારામાં ગાભા લેવા આવી જાજો એમ. હાલો ગાભા લઈ આવી સવારમાં.
યજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા યા વજો રે,
આવો બ્રહ્મદેવ,
એવો તો પવન જાર, એવો તો પવન જાર. આજ ઇન્દ્ર બોલાવે બ્રહ્મા યા વજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આવો આવો.
આવ્યા તો પવન મજાળ, આવ્યા તો પવન મજાળ. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
એ બ્રહ્માદેવ, આ ગાભા ક્યાંથી લઈ આવ્યા હતા?
અરે દેવેન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
એક રૂમાલે ઓલો છે ને સોયણી ઓલે છે ને પગમાં કાંઈ છે નહીં, ક્યાં સંપલા નાખીને આવ્યા કે કૂતરું વાહે થયું તું ભગાણું નહીં? આજ બાપના દીકરો તારા હાથમાં આવું તો તારા બાપનો દીકરો બની જાવ.
હે દેવરે બ્રહ્મા,
કા કા જીત ગયા લસકાણી અટાણે
આપ તો જાણો છો, પણ શા માટે પૂછી રહ્યા છો?
અરે દેવેન્દ્ર, હું તો તમારા મુખ્ય દિને સાંભળવા માંગુ છું.
દ્યો તમાર મોઢાની.
તો સાંભળો, આજે હજારો હજારો વર્ષથી કાળા માથાના માનવી
આવ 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 આવ, બે બે કૂતરા આવ્યા જો. આવ આવ, આજ વાહે દેતા, આજ વાહે દેતા. આયા આય તો એ ત્રણ ત્રણ થઈ ગયા, એ ત્રણ ત્રણ, એ સાર સાર.
આજ તપ ધારી બેઠા છે.
એ આવ બચ્ચું, આવ આવ આવ.
હે દેવ બ્રહ્મા,
એ કેનો વારો બોલો, હવાર પડી છે નકર હાથ વાગશે આ રહ્યા.
હે દેવ બ્રહ્મા, આજ હજારો હજારો વર્ષથી કાળા માથાના માનવી તપ ધારી બેઠા છે.
હા,
જો વિશે જાણતા હોય તો કહો, નગર આપ આજ્ઞા દો તો એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દઉં.
એ ભીખા તેજાની દેવી જાણે,
અરે દેવેન્દ્ર, આ વિશે તો હું કશું જ નથી જાણતો.
તો આ વિશે જાણે છે કોણ?
એ
મારથી મોટા દેવ વિષ્ણુ.
તો વિષ્ણુ દેવને તપોવનની બલિબા હાજર કરો.
ભીખા દેવની તેજી જાણે. અહીંયા ભીખા દેવને બોલાવો.
એ આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે. આવ્યા તા પવન મજાળ, આવ્યા તા પવન મજાળ. બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે. આવ્યા તો પવન મોજાળ, આવ્યા તો પવન મોજાળ, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
બે દાઢી,
અરે દેવ બ્રહ્મા, અત્યારે બોલાવવાનું કારણ?
એ બે દાઢી વિનાના, એ ઇન્દ્રદેવ ઉભા રહ્યો.
અરે દેવ ઇન્દ્ર, અત્યારે બોલાવવાનું કારણ?
બે દાઢી વિનાના બે મૂછું વાળા, એ શું કામ? તમારે દાઢી કરાવવા નહોત ગયા? વાણંદ નતો કરે? ક્યાં ગયો તો? બહાર ગયો તો? બહાર ગયો તો? જો પથારી ફૈરી, પથારી ફૈરી. એ માર દે હવાર 700 રૂપિયા ઘરધણીને દઈ દેજે. આ ડોય ભાંગી નાખી દે. પટિયારમાં બેઠા હતા ને, આ હવાર 700 રૂપિયા ઘરધણીને દઈ દે.
હે દેવ વિષ્ણુ, આપ તો જાણો છો, પણ શા માટે પૂછી રહ્યા છો?
આપના મુખેથી સાંભળવા માંગુ છું.
આ દ્યો તમારા મોઢાની. ઢુશુંગ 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 ઢુશુંગ. એ રાજન, ચલા ગોળી, તારી ગોળીથી હું કઈ ડરતી નથી. ચલાવ તારી તલવાર, તારી તલવારથી કઈ હું ડરતી નથી, સમજી? પછી તલવાર લાગે છે તો બામલાઈ થાય છે, બામલાની દવા હોતી નથી રાજન. એ બાવા ઉપર એવો છાડો નહીં, નકર મારી નાઈટને હમણાં ફોન કરીને ભેગી કરીશ. બોલાવું મારી નાઈટને.
હે દેવ વિષ્ણુ, જો વિશે જાણતા હોય તો કહો, નગર આ પાકના દો તો એમના ધરતી મસ્તક જુદા કરી અને મારા ગઢના કાંગરે લટકાડી દઉં.
અરે દેવ ઇન્દ્ર, આ વિશે હું કશું જાણતો નથી.
તો આ વિશે જાણે છે કોણ?
મારથી દેવ શંકર.
હંસાબેન ભરતભાઈ પરમાર, હાવેણા વાળા, હાવેણા વાળા, મૌરી ફાયર બ્રિગેડ.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
આવો શંકરદેવ,
આવો તો પવન મોજાળ, આવો તો પવન મોજાળ, વિષ્ણુ બોલાવે શંકર આવજો રે.
હાલો ચા પાણી નાસ્તો.
હાલ રાજે વિષ્ણુ સમરે ને મહાદેવા આવ્યા રે.
આવો મહાદેવ.
હવે તો પવન માં જાળે, આવ્યા તો પવન માં જાળે, આજે વિષ્ણુ બોલાવે મહાદેવા આવ્યા રે. અરે.
દેવ વિષ્ણુ, અત્યારે શું કામ પડ્યા છે?
કામ મારે નથી, કામ મહાદેવને પડ્યા હતા. પણ હવે ઇન્દ્ર
અરે કે ઇન્દ્ર, અત્યારે શું કામ પડ્યા છે?
હે મહાદેવ, આપ તો જાણો છો પણ શા માટે પૂછી રહ્યા છો?
એની કસોટી કરો માં, એને પેસોટી શું કરો?
અરે દેવ ઇન્દ્ર, હું આપણા મુખે સાંભળવા માંગુ છું.
તો પણ તમે સાંભળો, આજ હજારો હજારો વર્ષથી કાળા માથાના માનવી આજ તપ ધારી બેઠા, એમ છતાં મારા ઇન્દ્રસને ઉની આશને આવતી અને આજ કાલાનો બાવલિયો ફક્ત 3.5 ઘાલીની મારી બા મારું ઇન્દ્રસન પોપટના પાંજાની માફક થઈ રહ્યું છે. જે વિશે જાણતા હોય તો કહો, નગર આપ આજ્ઞા દ્યો તો એમના મરતી ધરતી પરથી જુદા કરું.
અરે દેવ ઇન્દ્ર, એ તો મારો લાડીલો અને પ્રેમી ભક્ત છે. શેર માટીની ખોટ હોવાથી અહીંયા સુધી આવેલો છે.
દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. એ આયો પવન નો લેરો ભોળા શંકર, આયો પવન નો લેરો રે. એ દેવોના દુખડા ભાંગો ભોળા શંકર, દેવોના દુખડા ભાંગો રે. એ નમી નમી લાગી ભોળા ભાઈ ભોળા શંકર, નમી નમી લાગી પાય રે. એ દેવોના દુખડા ભાગો ભોળા શંકર, દેવોના દુખડા ભાગો રે.
સર્વદેવ તમ સર્વલોકમાં જાઓ, સર્વદેવ તમ સર્વલોકમાં જાઓ, સપના એ આપીને ભોળોનાથ આવશે રે હોજે.
એવા આજ ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરી હે મોજા. એવા ત્રણેય દેવ ચાલ્યા ત્રિલોકપુરી હે મોજા. એવા સપના એ આપીને ભોળા શંકર મારા જો રે.
એવી ગળા ગળતી જમરાત એવી ગળગળતી માં જમરા, એવા સપના એ પૂરે અડધી રાતના રે ઓજે. અરે અજમલ રાજા, તમે દ્વારકામાં જાઓ, દ્વારકા વાળો જરૂર દુખડા ભાંગશે. 1.25 શેર ઘીના સાર લાડુ લેતા જાજો, જળ જમનાની જારી લેતા જાજો. હું કોણ? શિવશંકર, કોઈનો પુત્ર થયો નથી અને થવાનો નથી.
હું કોણ? દીપ કોમેડી. હું કોઈનો દીકરો થયો નથી ને થવાનો નથી. શંકર બાપા, આખા કપડા પહેરતા જાવ ને કૂતરું વાહે તાહે ઠંડીના. જો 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 આવ્યું શંકર બાપા આવ્યું.
અરે સાધુ મહાત્મા,
અને ઇન્દ્રદેવ, તમે કોકની વીંટી બઠાવી ગયો, ખોવાઈ ન જાય, નકર હવાર 50,000 રૂપિયા લઈ હું.
અરે સાધુ મહાત્મા, ભોળા મને સપના આપ્યા સાધુ મહાત્મા.
હા હા, તમે એના સંપલા ચોરીને આવ્યા એટલે ઓલા તઈને તલવાર વાળા વાહે લેવા આવ્યા હતા ને?
સપના નહીં સાધુ મહાત્મા, સપના.
તો ઓલું અડધી રાતે આવે ને વહેલી હવાર વહી જાય ઈ હું આપ્યું?
હા, એ સપનું. સપનામાં કીધું છે તમે દ્વારકા જાઓ લાડવા લઈને.
હો હા હા હા.
તો તમે દ્વારકા જાઓ, હું દ્વારકા આવું છું.
અરે તમે લાડવા લેવા આવના?
હા, લાડવા લઈને આવે.
ફાઇનલ?
ફાઇનલ.
હું વાત કરો તો ત્યાં ક્યાં ભેગા થાય?
દ્વારકા.
કઈ જગ્યાએ?
દ્વારકા મંદિર ક્યાં છે?
તો હું પગથિયે આવીશ, ત્યાં ન હોય તો ફોન કરજો, મારો નંબર લખી લ્યો.
બસ ત્યાં. ભલે સાધુ મહાત્મા. હા બોલો બોલો.
લખો લખો,
હા લ્યો બોલો.
99297.
હા
સવારે મોડું ઉઠાડ ન નવાણું, હાથ પગ મોઢું ધોવાનું અને ગાયો ગા આવી ગયો. એટલે મારા સાંજે જામનગર રમવા જવાનું હજી હો.
ભલે સાધુ મહાત્મા.
હા બસ એમ. અલે જીગા તારે આવું? હાલ ગૌ મતો ટપલી પી જાય.